ahmedabad crimebranchને સફળતા મળી છે. crimebranch ahmedabadમાંથી મોટી માત્રામાં drugs નો જથ્થો જપ્ત કર્યો. ahmedabadમાંથી કરોડો રૂપિયાના drugs સાથે odhishaના 3 લોકોની ધરપકડ કરાઈ છે. પોલીસે 200 કિલોથી વધુ ગાંજા અને એમડી drugs નો જથ્થો જપ્ત કર્યો છે. તો odhishaથી truck માં સુકાવેલા ગાંજાનો પાવડર આવી રહ્યો હતો ગુજરાત. ગુજરાત સહિત અન્ય રાજ્યમાં drugs નો જથ્થો ઉતારવામાં આવ્યો છે તેવી માહિતી હાલમાં પોલીસને મળી છે. odhishaથી 1100 કિલો drugs નો જથ્થો ગુજરાત આવી રહ્યો હતો, ત્યારે આ drugs નો જથ્થો વટવા જીઆઈડીસીમાં ઉતારવામાં આવ્યો હતો. આ drugs ને વચ્ચે કયા કયા વિસ્તારમાં ઉતારવામાં આવ્યું છે તેની તપાસ હવે પોલીસે હાથ ધરી છે. આ મામલે પોલીસે ગુનો નોંધીને ahmedabad crimebranchે વધુ તપાસ હાથ ધરી છે.
ahmedabad શહેર crimebranchને જે માહિતી મળેલી એ માહિતી મુજબ ahmedabad crimebranchની ટીમ દ્વારા આજરોજ કાર્યવાહી હાથ ધરવામાં આવતા odhishaથી લાવવામાં આવતો ગાંજો કુલ 194.850 કિલોગ્રામ, આ 200 કિલો જેટલો ગાંજો કિંમત રૂપિયા 42,86,700નો અને અન્ય આઈશર truck અને મોબાઈલ સહિત કુલ 64,45,000નો મુદ્દામાલ સહિતનો જથ્થો પકડવામાં આવેલો છે. આ જે ગાંજાનો 200 કિલો જેટલા ગાંજાનો જથ્થો જે પકડાયો છે એ જથ્થા સાથે સ્થળ પરથી જ કુલ 7 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે.